અત્યારે અમે નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશન અને કોડીનારની અંદર એક ઘટના બની છે. આજે pgvclની ઉના ડિવિઝનના અલગ અલગ વિસ્તારોમાંથી ટીમો આવી હતી અને વીજ ચેકિંગ છે તે કોડીનાર શહેરના ખારા અને વિરાટનગર વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ વીજ ચેકિંગ ચાલી રહ્યું હતું એ સમયે વીજ વિભાગના કર્મચારીઓ પર હુમલો થયો છે, જેના ચોંકાવનારા દ્રશ્યો છે જે કેમેરાની અંદર કેદ થયા છે અને આ દ્રશ્યો છે જે સામે આવ્યા છે. એવું જાણવા મળ્યું છે કે બે વ્યક્તિઓને થપ્પડો મારવામાં આવી છે, આ અધિકારીઓને માર મારવામાં આવ્યો છે, ભગાવવામાં આવ્યા છે. આવા દ્રશ્યો છે જે વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. આ સમગ્ર ઘટના બનતા pgvclના અધિકારીઓ અને જે પીડિત કર્મચારીઓ હતા તે અત્યારે કોડીનાર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને કોડીનાર પોલીસ સ્ટેશને અત્યારે ફરિયાદની તજવીજ હાથ ધરી છે. એવું પણ જાણવા મળ્યું છે કે વિરાટનગર વિસ્તાર છે કોડીનારનો અને આ વિસ્તારના બે વ્યક્તિઓ હતા જેના ઘરે આ વીજ વિભાગની ટીમ છે જે ચેકિંગમાં ગઈ હતી અને ત્યાં વીજ ચોરી થતી હોવાની લગભગ હતી અને એ દરમિયાન આ વીજ વિભાગના કર્મચારીઓ જે હતા તેના પર એકાએક હુમલો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેને દોડાવવામાં પણ આવ્યા હતા, જેના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. આજે બે કર્મચારીઓ કોણ કોણ હતા એના વિશે વાત કરીએ તો ગોહિલ ભરતસિંહભાઈ રાજભા કરીને છે જેને માર મારવામાં આવ્યો છે. આ સિવાય એક જયદીપભાઈ ટાંક કરીને છે. આ બંને વ્યક્તિને ઉપર હુમલો થયો છે અને હુમલો થયા બાદ એ દ્રશ્યો જ્યારે સામે આવ્યા છે ત્યારબાદ જે વીજ વિભાગના અધિકારીઓ અન્ય હતા તેને જાણ કરવામાં આવી હતી અને અત્યારે આ તમામ લોકો છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. એવું પણ જાણવા મળ્યું છે કે આજે બે શખ્સો જે હુમલો કરનાર હતા તેને પોલીસ છે તે શોધતી એવું મનાઈ રહ્યું છે. જો કે હજુ ફરિયાદની તજવીજ ચાલી રહી છે, જેના કારણે પોલીસ દ્વારા કોઈ ઓફિશિયલી જાણકારી સામે નથી આવી, પરંતુ એવું જાણવા મળે છે કે આ બંને જે શખ્સો છે તેને ત્યાં અટકાયત કરવામાં આવી છે કે કેમ એ જાણવા નથી મળ્યું, પરંતુ એવી વાતો પણ સામે આવી છે કે બે વ્યક્તિને પોલીસે રાઉન્ડ અપ કરી લીધા છે. હાલ pgvclના બંને પીડિત કર્મચારીઓ અને અધિકારીઓ એ તમામ છે તે સામે જે પોલીસ સ્ટેશન દેખાય છે તેની અંદર અત્યારે ફરિયાદ નોંધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે વીજ વિભાગની આજે પાંચ જેટલી ટીમો હતી, મતલબ પાંચ જેટલો કાફલો હતો કારોનો, તે કોડીનાર શહેરના આ જે ખારા અને વિરાટનગર વિસ્તાર હતો ત્યાં ચેકિંગમાં ગઈ હતી અને એ જ સમયે આ ઘટના છે તે સામે આવી છે. જો કે હવે પોલીસ આ બંને આરોપીઓને ઝડપીને ક્યારે કાર્યવાહી કરે છે, પોલીસ દ્વારા શું સ્ટેટમેન્ટ સામે આવે છે, વીજ વિભાગનું સ્ટેટમેન્ટ છે એ પણ હજી સુધી સામે નથી આવ્યું. હવે જોવું રહ્યું કે પોલીસ ક્યારે આ બંને આરોપીઓ છે તેને રાઉન્ડ અપ કરીને મીડિયાની સમક્ષ તેના વિશે જાણકારી આપે. ધન્યવાદ.